હુસ કેમને કસલો લાગી ગી ઓકે

કેસી રે આય હે ઝાવાળો કોક ટકમાળો રેલીશ આય હે લે ક્યાં કાય અમાર દેહું છો કેવર દેહી હું ના મશીન માં કૉલ લામ રે બદ દયા જગી બા બોય છે કી બેડે નો હે નો જાય તો આઈ ના દેખો જી ભાઈ નો જાય કે મશીન જાય અમે બોલતા છે ક્યાં કાયર માં દેવ છે થાર થાર છે કોકલી તો છે દિલા રે બદ દયા આય હે રે જવા કોલ મોન દેહી દો હેને કુટુ કુલ હા હેને દેને